બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં ઘેલો નદી વિસ્તારમાં આવેલા રમાઘાટ ડેમમાં પાણી છોડવાના મુદ્દે નગરપાલિકાના વિપક્ષના નેતાઓએ આવેદનપત્ર આપ્યું હતું.
ગઢડા નગરપાલિકાના વિપક્ષ નેતા મિતભાઈ ડાંગર અને સદસ્ય કલ્પેશભાઈ ચાવડાએ ગઢડાના ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરી છે. ઘેલો નદી શહેરના તમામ વિસ્તારમાં પીવાના પાણીનો મુખ્ય સ્ત્રોત છે. નગરપાલિકાના બે મહત્વપૂર્ણ કૂવા આવેલા છે, એક ઘેલા નદીના કાંઠે અને બીજો વોકળીના કાંઠે ભડલીના ઝાંપે.
મિતભાઈ, આપે એક અરજી આપેલી છે રમાઘાટ ભરવા બાબતે, શું બાબતની અરજી છે, શું કહેશો?
આજ રોજ ગઢડા નગરપાલિકા ચીફ ઓફિસરને મારા સાથી સદસ્ય શ્રી કલ્પેશભાઈ ચાવડા દ્વારા અમે બંનેએ આજે નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબને શ્રી રમાઘાટ ઘેલો નદી ભરવા બાબતે આજ લેખિત અરજી આપી છે. તેમાં મુખ્યત્વે મુદ્દા એવા છે કે અત્યારે હાલ ઉનાળું ચાલુ થાય છે, તો ઉનાળામાં પીવાના પાણીની ગઢડામાં બહુ મોટી સમસ્યા ઊભી થાય છે. તો તાત્કાલિક ધોરણે અત્યારે આ સૌની યોજના કે લીંબાળી ડેમમાંથી પાણી ઘેલા નદીમાં રામાઘાટમાં છોડવામાં આવે તો ઉનાળામાં ત્યાં આપણા નગરપાલિકાના બે કુવા ત્યાં ઘેલા નદીની કાંઠે જ આવેલા છે, તો તેનું પીવાની સમસ્યાનું પાણીનું તાત્કાલિક ધોરણે નિવારણ આવી જાય એ માટે આજે લેખિત અરજી આપી છે. બીજો મુદ્દો એવો છે કે ઘેલા નદીમાં જે ગાંડી વેલનો સ્ત્રોત વધી ગયો છે, ત્યારે ગાંડી વેલ અત્યારે માનવીને નુકસાન છે, ઝેરીલા મચ્છરોથી નુકસાન થાય છે, તો તાત્કાલિક એ ઘેલા નદીનો પાણીનો સ્ત્રોત વધારે થોડોક છોડે તો ગાંડી વેલ જાતે જ તે નીકળી જાય અને આગળ ગમે ત્યાં જતી રહે. તે માટે આજે અમે લેખિત સાહેબને રજૂઆત કરેલ છે.
આ બંને કુવાઓમાં પાણીનો મુખ્ય સ્ત્રોત ઘેલો નદી છે. હાલ ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે. નદી પર આવેલા ડેમમાંથી અન્ય વિસ્તારોમાં કેનાલ દ્વારા પાણી આપવામાં આવે છે. જો ડેમમાંથી ઘેલો નદી ભરવામાં આવે તો ગઢડા વિસ્તારને મોટો ફાયદો થશે. વધુમાં મળતી માહિતી મુજબ નર્મદા નદીની મુખ્ય નહેર રિપેરિંગના કામ માટે બંધ કરવામાં આવશે. આના કારણે નર્મદાની કેનાલથી મળતું પાણી સંપૂર્ણપણે બંધ થઈ જશે. આવી સ્થિતિમાં જો ઘેલો નદી ભરવામાં આવે તો નર્મદાનું પાણી ન મળે તો પણ ગઢડાના નાગરિકોને પીવાના પાણીની સમસ્યા નહીં સર્જાય. આ બાબતે ગઢડા નગરપાલિકાના વિપક્ષ નેતાએ આગોતરા આયોજન માટે ઘેલો નદીમાં પાણી ભરાવવાની માંગણી કરી છે.